નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાત પ્લસ ન્યૂઝ. ભરૂચ જિલ્લાના વાગરાના ભરચક બજાર વિસ્તારમાં સોમવારના રોજ દિન દહાડે લૂંટની ઘટનાએ ચકચાર જગાવી મૂકી છે. શહેરના મુખ્ય બજાર વિસ્તારમાં આવેલી ઓમ જ્વેલર્સ નામની સોનીની દુકાનમાં એક અજાણ્યા ઈસમ બુકાની પહેરીને દુકાન માલિકની આંખોમાં મરચાની ભૂકી છાંટી લૂંટ ચલાવી ફરાર થઈ ગયો હતો. પ્રાપ્ત વિગતો મુજબ, સોમવારના રોજ બપોરના સમયે એક શખ્સ ચહેરો ઢાંકીને દુકાનમાં ઘૂસ્યો હતો. ત્યારબાદ તેણે માલિક દ્વારા બતાવવામાં આવેલી સોનાની ચેઇન હાથમાં ઉઠાવી ખિસ્સામાંથી મરચાનું પાવડર કાઢી માલિકની આંખમાં ફેંકી બહાર ભાગ્યો હતો. જોકે તેની પાછળ દુકાન ધારક પણ ભાગ્યો હતો, પરંતુ તે ભાગવામાં સફળ રહ્યો હતો. લૂંટની જાણ થતાં વેળે બજારમાં હડકંપ મચી ગઈ હતી અને બનાવની માહિતી મળતા જ તરત પોલીસ ઘટના સ્થળે દોડી આવી તપાસ શરૂ કરી હતી. પોલીસે આસપાસના દુકાનદારોની પૂછપરછ હાથ ધરવામાં આવી હતી અને સીસીટીવી ફૂટેજ ખંગાળવાનું કામ શરૂ થયું છે અને પોલીસે લૂંટારુઓને શોધી કાઢવા નજીકના વિસ્તારોમાં ચુસ્ત નાકાબંધી કરી તપાસ શરૂ કરી છે. સીસીટીવી ફૂટેજને આધારે આરોપી સુધી પહોંચવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. શહેરના વેપારી વર્ગમાં આ ઘટનાને લઈ ભયનો માહોલ સર્જાયો છે અને વેપારીઓએ વધતી જતી ગુનાખોરી સામે પોલીસ સુરક્ષા વધારવા માંગ ઉઠી છે. Reporter Inayat Bapu, Vagra, Gujarat plus news.